Hi friends, mari Jay Khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ કર્મના સિદ્ધાંતનું માર્ગદર્શન આપતા અગિયાર સમજવા જેવા સિદ્ધાંતો. જેમાં પહેલું, ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલા પર આપણો વિચાર, આપણો વ્યવહાર, આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. બીજું, નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. ત્રીજું, બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. ચોથું, દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. પાંચમું, માણસાઈ દિલમાં હોય છે, હેસિયતમાં નહીં. ઉપરવાળો માત્ર કર્મો જ જુએ છે, વસિયત નહીં. છઠ્ઠું, તમે ગમે તેટલા શતરંજના મોટા ખેલાડી હો, પરંતુ સરળ વ્યક્તિ સાથે કરેલ કપટ તમારી બરબાદીના તમામ રસ્તા ખોલી નાખે છે. સાતમું, પ્રાણ ગયા પછી શરીર સ્મશાનમાં બળે છે અને સંબંધોમાંથી પ્રેમ ગયા પછી માણસ મનોબળ બળે છે. જીવનમાં સ્વાર્થ પૂરો થઈ ગયા પછી અને શરીરમાંથી શ્વાસ છૂટી ગયા પછી કોઈ કોઈની રાહ જોતું નથી. નવ, જે જોઈએ તે મેળવીને જ જપવું એ કદાચ સફળ માણસની નિશાની છે, પણ જે મળ્યું હોય એમાં હસતો ચહેરો રાખીને જીવવું એ સુખી માણસની નિશાની છે. દસમું, ઈશ્વર જ્યારે આપે છે ત્યારે સારું આપે છે અને નથી આપતો ત્યારે વધુ સારું મેળવવાનો રસ્તો આપે છે, પણ જ્યારે રાહ જોવડાવે છે ત્યારે તો સૌથી ઉત્તમ ફળ જ આપે છે. અને અગિયારમું, આ ચરણ તો માત્ર મંદિર સુધી જ લઈ જઈ શકે છે, પણ આચરણ તો પરમાત્મા સુધી લઈ જઈ શકે છે. જય શ્રી કૃષ્ણ.